ભાવનગરમાં દબાણ હટાવવા સેલ દ્વારા દબાણ હટાવવા જતા દારૂ મળી આવ્યો અને શહેરના દીપક ચોક નજીક એસ્ટેટ વિભાગ દ્વારા દબાણ હટાવવા માટે ગયા હતા અને નડતરરૂપ દબાણ હટાવવા જતા ઓરડીમાં ખુલ્લેઆમ દેશી દારૂ મળી આવ્યો હતો. ભાવનગરમાં દબાણ હટાવ સેલ દ્વારા દબાણ હટાવવા જતા દારૂ મળી આવ્યો અને શહેરના દીપક ચોક નજીક એસ્ટેટ વિભાગ દ્વારા દબાણ હટાવવા માટે ગયા નડતર રૂપ દબાણ હટાવવા જતા ઓરડીમાં ખુલ્લેઆમ દેશી દારૂ મળી આવ્યો હતો અને હાલ દારૂ વેચનાર અચાનક તમામ મુદ્દામાલ છોડી ત્યાંથી ફરાર થઈ ગયેલ. એસ્ટેટ વિભાગ દ્વારા દેશી દારૂના જથ્થા અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા હાલ ઘટના સ્થળે પહોંચી દારૂનો જથ્થો કબજે કર્યો હતો. અને ભાવનગરમાં હજુ પણ અનેક સ્થળો ખુલ્લેઆમ દેશી તેમજ વિદેશી દારૂના મોટા પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે. ભાવનગરમાં હવે તો દબાણ હટાવવા જતા પણ દારૂ મળી આવતા અનેક ચર્ચાઓ ઉઠી છે.
અહીંયા
અમે શું કાંઈ નથી વેચતા, એ ડોશીમાનું છે.
શું નામ છે એમનું?
જસુ કિશન, જસુ કિશન
હે, કેટલા ટાઈમથી ચલાવો છો?
તો વર્ષોથી છે.
આ દબાણ કર્યું છે, શું કહેશો તમે?
એટલે અમે એમાં શું કરીએ? દબાણમાં આવતું હોય તો એ દબાણ તો લેવું.
દબાણ કરવાની ટીમ અહીંયા પહોંચી હતી, તમે હાજરમાં હતા તો તમે શું કરતા હતા અહીંયા?
અમે બેઠો તો હું સાહેબ.
જૂન ધાંધલિયા બુધેશ કુમાર ગણેશભાઈ,
બુધેશભાઈ, કયા વિસ્તારમાં આવ્યા હતા અને શું કરવા આવ્યા હતા?
દીપક ચોક વાલ્મીકી વાસમાં આવ્યા હતા. દબાણ દૂર કરવા માટે અરજી આવેલી. જે અરજી અનુસંધાને ઝૂંપડાની અંદર જતાં માલુમ પડે કે અહીં તો દારૂનું વેચાણ શરૂ છે. તો જે વેચાણ અંગે અમે પોલીસને જાણ કરી અને પોલીસવાળાને પોતાનો જાણ કરી અને દારૂ આપી દીધેલ છે.
અત્યારે શું કરવાનું છે હવે આગળ?
અત્યારે દબાણ દૂર કરવાનું છે.
શું નામ છે અહીંયા? કઈ નામ જાણવા મળ્યું છે? ચલાવતા હોય એવું?
એ નામ જાણવા તો નહીં મળેલું, પરંતુ જે હાજર વ્યક્તિ છે તે અત્યારે હાલ ઝૂંપડું છોડીને જતો રહેલો છે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.